ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ચલાલાને આંગણે શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મોગલધામનું નવનિર્માણ થયું. દાન મહારાજની પાવન ભૂમિ ચલાલાને આંગણે મહાદેવનગરમાં આજરોજ આઈ મોગલ માનવ સેવાધામ નિર્માણ કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિત માનવ મંદિર સાવરકુંડલાથી પૂજ્ય ભક્તિરામ બાપુ તથા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશભાઈ કટારિયા અને ભૂમિદાનના મુખ્ય દાતા શ્રી અશોકભાઈ જોશી, ઈલાબેન જોશી તેમજ ચલાલા નગરપાલિકા પ્રમુખ અને ચલાલા શહેર ભાજપ પ્રમુખ તથા વોર્ડ નંબર ચારના સભ્યશ્રીઓ તેમજ પંદર વર્ષથી અવિરત સેવા સહકાર આપી રહેલ પ્રકાશભાઈ કારિયા સહિત આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ અને ચલાલા મીઠાપુર સમસ્ત બ્રહ્મ પરિવાર ઉપસ્થિત રહેલ હતો. ભવ્યથી અતિભવ્ય સાથે ભૂમિપૂજન કાર્યક્રમ સંપન્ન થયેલ હતો. પ્રતાપવાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ચલાલા.
અશોક એસ જોશી, ચલાળા. ચલાળાની આરકેએમ હાઈસ્કૂલમાં ચાલીસ વર્ષ સેવા આપી અને નિવૃત્ત થયો છું. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે મોગલ સાંઈ ગ્રુપ દ્વારા જે ભૂમિપૂજન કરવામાં આવ્યું, તેની અંદર મારા તરફથી જે સહયોગ આપવામાં આવ્યો અને ભૂમિપૂજનની સેવા કરવાનો મને જે લાભ મળ્યો તે બદલ હું સાંઈ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મોગલ સાંઈ ગ્રુપ જે છે એ ચલાળાની અંદર વર્ષોથી, એટલે કે આશરે પંદર વર્ષથી માનવ સેવા કરી રહી છું, જેમાં વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તક, નોટબુકો, પછી ભૂખ્યાઓને અન્ન અને તમામ સેવા તેઓ કરી રહ્યા છે. તેનો ખૂબ ખૂબ આભાર અને આ સેવા હંમેશને માટે કરતા રહે તેવું સાંઈ ગ્રુપ, સાંઈ બાબા પાસે પ્રાર્થના.